એકાણું ચાર એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું છન્નું છન્નું સત્તાણું સત્તાણું અઠાણું પાંચસો એક બે પાંચસો બે પાંચસો બે પાંચસો બે
ત્રણ ચાલુ થઈ ગયું.
પાંચસો ને બે રૂપિયા છે.
પાંચસો બે
પાંચસો બે.
ચાર એકસાઠ એકસાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર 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 ચંદન ફાઈવ અગિયાર તમારા ભાઈ ફાઈવ અગિયાર
ચાર તોતેર જયરાજ ટાઈપ છે. ચાર તોતેર.
કેટલા લેતા ભાઈ?
ફાઈવ અગિયાર શું કરવું? અગિયાર અરે આપણે અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ થઈ ગયા. બાવીસ માં લોકો ભાઈ.
પાંચસો બાવીસ લોકવાનો.
હવે પાંચસો પાંચસો એક પાંચસો તારે ભાઈ પાંચસો પાંચસો માં લોકો ભાઈ.
પાંચસો બાવીસ.
હે પાંચસો રાધેશ્યામ
પાંચસો રૂપિયા.
દસ ભાઈ દસ ભાઈ દસ ભાઈ દસ માં લખો ભાઈ. નેવું
પાંચસો દસ લોકવન.
ચાર નેવું ભાઈ
પણ થોડી ખબર આ ખેડૂ નાખીને ગયા હોય.
ચાર એકસાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ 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 ઓગણ ઓગણસિત્તેર ઓગણસિત્તેર પંચ્યાસી હૃદય છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવું અઠ્યાસી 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 માં લખો ભાઈ.
ચારસો સત્યાસી ફંટુસ ને નબળા બતરું છે.
હવે પાંચસો પાંચસો બિપિનભાઈ પાંચસો બે ત્રણ એક પાંચ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ છ પાંચસો છ માં લખો ભાઈ. ભાંગો એને બે હાલે થાકી ગયો.
પાંચસો છ. પાંચસો છ.